Hello everyone, welcome and welcome back to my channel. આઠ જેવું થયું છે, અમે લોકો નીકળ્યા છે. અહીંયા છે કાજલ.
હા, હાય કર દે.
હેલો હીરુ. અને અહીંયા છે માન. વર્ધનને છે ને અમે નાઇટ ડ્રેસમાં લીધું છે. Hi mummy, good morning.
Good morning, hello.
નીચે લાયન કાર જોઈએ એટલે પતી ગયું નહીં વર્ધન, હે ને?
અમે ત્યાં જઈને એને ફ્રેશ કરી
કરી દઈશું. હો, અમે સ્વિમિંગ પુલમાં નાહવાનું જ છે નહીં હીરુ?
હે બાબુ.
મજા આવશે ને?
હા હા.
હે ને? હવે રિદ્ધિને લેવાની છે અમારે.
તમે
રિદ્ધિ રેડી થઈ ગઈ છે, હવે એને લઈને પછી અમે લોકો નીકળીશું. બીજા બધા નીકળી ગયા છે એટલે ઓલમોસ્ટ સાડા નવ સુધી પહોંચી જઈશું એઝ પર મેપ્સ જે રીતનું બતાવી રહ્યું છે. થઈ ગઈ છે.
હા, આ છોકરાએ કેવું ખાધું નહીં, રેતી મૂકી દીધું.
Hello, are you excited? બહુ જ મજા આવવાની.
બહુ જ મજા આવશે. હા,
હવે બસ અમે લોકો
તમે બધા કઝિન ને બસ મસ્તી કરવાની ને રમવાની ને બહુ
યસ, ટાઈમ સ્પેન્ડ કરવાનો બહુ મજા
બહુ મજા આવશે.
મજા આવશે.
આવશે. યસ, એટલે બસ હવે જો ને ઓલમોસ્ટ આમાં બતાવે છે કલાકનો રસ્તો છે.
હજી કલાકનો રસ્તો છે.
યસ, પચાસ મિનિટ.
એકચ્યુઅલી અમારો પ્લાન હતો સેવન ઓ ક્લોકના નીકળવાનો અને અત્યારે વાગ્યા
પણ રિદ્ધિએ મોડું કર્યું
રિદ્ધિ મોડ
છે એટ ફોર્ટી ફોર. એટલે મને ખબર જ હતી કોઈ આટલું વહેલો રેડી થવાનું જ નથી.
એ જ એટલે રિદ્ધિ કાલ રાત્રે આવી ને તો એમ એટલી ઉતાવળ કરાવતી હતી.
એટલે એને રજાનો પૂરો એન્જોય લીધો.
હા,
મેં કીધું મા તમે લોકો રેડી થઈ જાઓ ને પછી મને કોલ કરજો, એટલે હું ઉઠીશ અને રેડી થઈ જઈશ.
પછી મને ફોન કરજો. થઈશ.
હું તો ટાઈમે રેડી થઈ ગઈ.
હા, ના તે લેટ તો કર્યું જ બકા.
ના, મેં લેટ નહીં કર્યું, હું તો રેડી જ હતી.
ના,
વર્ધન તો હે મોટું સ્વિમિંગ પુલ હશે, અંદર પાણી ભરેલું હશે આટલું બધું.
એટલે પછી શું કહેવાય, મોડા ભેગું મોડું થઈ જ ગયું છે, પણ કઈ નહીં, પહોંચી જઈશું થોડી વારમાં.
પછી તમે અંદર
તો બી સાત
હવે
પેલું પોલીસ કાર લાવ્યો છે ને, તો આપણી
વાગ્યાના તો ઉઠ્યા જ છીએ અમે, સાત વાગ્યાના ઉઠી ગયા છીએ.
ઉઠી ગયા છે.
દેશી મૂકી છે ને પોલીસ કાર, એમાં બેસી અને પછી છે ને આમ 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 તરવાનું જીભ પછી
હું તો સાડા છ ની, મમ્મીએ સાડા છ ની મને ઉઠાડી દીધી છે, બોલ. અને મને એમ કે વર્ધન ઊંઘી રહેશે કારમાં, પણ ઊંઘ્યો જ નહીં. પહોંચી ગયા છે ફાઇનલી રિસોર્ટ નટરાજમાં, અને જે આવેલો છે લોકેટેડ નિયર ગાંધીનગર.
એ હા, જો એ લોકો મને લાગે ઉતર્યા જ લાગે.
હા, એ લોકો ઉતર્યા જસ્ટ જોડે જ હતા.
અને જો ત્યાં મારા કઝિન બધા મતલબ જસ્ટ હાલ કારમાંથી ઉતર્યા છે.
જો કાનો.
હેલો.
હાય, હેલો, અને હેલો માન, હાય ભગુ, હાય હંસ. મેં એન્ટ્રી લઈ લીધી છે અને હવે બસ જઈ રહ્યા છે અંદર. એકચ્યુઅલી આ છે ને રૂમ્સ ને હોટેલ્સ ને એવું છે, અને જે રિસોર્ટ છે ને એ આ બાજુ છે. તો અમે જઈને પહેલાં બ્રેકફાસ્ટ કરીશું, વર્ધનને થોડો ફ્રેશન અપ કરીશું, પછી બીજું બધું એન્જોય કરીશું. વાઇબ તો બહુ મસ્ત આવી રહી છે. મસ્ત મારો બ્રેકફાસ્ટ આવી ગયો છે. તો અમે પહેલાં બ્રેકફાસ્ટ કરી રહ્યા છે. ઇડલી, સાંભાર, પૌવા, બ્રેડ, બટર, બધા બ્રેકફાસ્ટ કરી રહ્યા છે.
અમે લોકો એકલા જ લાસ્ટ હતા.
મારું બ્રેકફાસ્ટ આવી ગયો છે.
આવી ગયો છે, યસ.
મા દીકરાએ શું ખાવાનું?
ગાઈઝ, અમે લોકો છે ને અહીંયા મસ્ત બ્રેકફાસ્ટ કરી અને બહાર આયા. હોપ સો કે તમને મારો અવાજ આવતો હશે. અહીંયા મન અને હર્ષ જે છે સ્વિમિંગ પુલમાં ગયા છે. હવે આ બધા તૈયારી કરી રહ્યા છે સ્વિમિંગ પુલમાં જવાની. વર્ધન તો જીદે ચડ્યો છે, મામુ જોડે જવું છે, મામુ જોડે જવું છે. તાપ બહુ જ છે ગાઈઝ, ખતરનાક વાળો તડકો લાગી રહ્યો છે. મારી તો બિલકુલ ઈચ્છા જ નથી, હું તો જવાની નથી. પણ હું હવે વર્ધનને જવું છે તો એને મોકલી દઈશ. Vardhan for the very first time swimming માટે ગયો છે, બટ હું નથી ગઈ, મને ઈચ્છા બિલકુલ નથી. આહ. આહ. કાજલ, મમ્મી જો અહીંયા. મમ્મી આમ આવી જા.
માય દીકરી,
અહીંયા રેન ડાન્સ પાર્ટી સ્ટાર્ટ થઈ ગઈ છે. વર્ધન! <laughs> એ અહીંયા અમે લંચ કરવા આવ્યા છે after such a long pool party કરીને. નહીં મજા આવી?
બહુ જ મજા આવી, બહુ જ.
બધાની આંખો લાલ લાલ થઈ ગઈ છે અને બધાના એક એક ટોન ડાઉન થઈ ગયા છે.
હા,
અહીંયા હું સૂપ અને સ્ટાર્ટરમાં મંચુરિયન છે એ ખાઈ રહી છું. સબ્જી, રોટી, દાલ, ચાવલ બધું છે, પણ આપણા ભાઈ જે છે એ રહ્યા ખાલી સબ્જી રોટી જ ખાય. નહીં બેટા, કેવું લાગ્યું મમ? વર્ધન છે ને આ બધું સેટઅપ જોઈને શું કે મમ્મા લગન, મમ્મા લગન, હા કે લગનમાં આયા.
એને એવું લાગતું હશે.
હા, અમે આ પછી અમે લોકો અહીંયા ઉપર આવ્યા છે ઇન્ડોર ગેમ્સ એન્જોય કરવા. બહુ બધી વેરાયટીઝ ઓફ ગેમ્સ છે અને let see હવે શું રમીએ છે અમે લોકો. અને શું રમવું છે?
લૂડો.
લૂડો રમવું. મને તો આ પુલ રમવું છે, મને બહુ જ શોખ છે પણ મને આવડતું નથી. Let's try. અનુ ચાલ ટ્રાય કરીએ. વાવ હની વાવ. એ જોરદાર જુગાડ કર્યું છે પુલનું. ના આવડે તો જો. અરે બેટ બોલ રમવા માંડે તમે લોકો પુલની જગ્યાએ. વાવ અનુ વાહ, વેરી ગુડ. આખું ટેબલ ક્લિયર કરી કાઢ. અને અહીંયા મન અને હર્ષ રમી રહ્યા છે. તારો કયો પ્લેયર છે, વ્હાઈટ કે યલો? આવડે જ ખરું તમને બે માંથી એક, કેમ કે ખાલી ખાલી મંડે છે. હે મન? અહીંયા મમ્મી એકલી એકલી કેરમ રમી રહી છે અને વર્ધન જો એ ખાઈને ઢીલો પડી ગયો છે, ઊંઘમાં આવ્યો છે, વહેલો ઉઠ્યો ને એટલે.
વર્ધન જો.
નહીં મમ્મી? અરે વાહ મમ્મી, આપણે પહેલા કેટલું રમતા હતા ને વેકેશનમાં કેરમ?
બધા બેસી જઈએ ને.
નહીં, બપોરે તો જમીન તરત જ આખી બપોર પાછું કેરમ, બહુ મજા આવતી હતી યાર.
આખી બપોર કેરમ ને રાતે ખાઈને તરત જ કેરમ.
અને અહીંયા તમે લોકો લૂડો રમવાના હતા?
કોઈ રેડી જ નહીં રમવા માટે.
કેમ?
મને તો રમવું છે યાર.
એ લાગે છે કે તારે રમવું જ છે, જે રીતે તું બેઠી છે. ઘોડિયું જોયું ને એટલે વર્ધનના આટલા વર્ષો પછી ઘોડિયામાં ઊંઘવાની એટલી બધી તાલાવેલી લાગી, એમ કહેવાય ને, એક્સાઇટમેન્ટ વધી ગયું એનું. અને બસ ઘોડિયામાં જ મમ્મા હાલા કરે અને ઊંઘતો તો બિલકુલ નથી. ત્યાં કાજલ કાજલ હીરોને હાલા કરાવે છે. નહીં કાજલ, ઊંઘે છે ખરી? ઊંઘતા નથી ને શું કે મમ્મા હાલા કરાવો.
તો અહીંયા છે ને બહાર આવીને બી અમુક લોકો ફોનમાં ને ફોનમાં બિઝી હોય છે, જો રીલ્સ સ્ક્રોલ.
કરું હવે, મને કંટાળો આવે.
બોલો, તમને લોકોને મજા આવી કે કંટાળો આવ્યો? તને મજા આવી હની? તને કાજુ મજા આવી? મમ્મી ફૈબા મજા આવી? મને હર્ષ ત્યાં રમી રહ્યા છે. અહીંયા છે કાકી. કાકી, મજા આવી?
મજા આવી, થોડી ઊંઘ આવી ગઈ પણ મજા આવી ગઈ.
એ ને નહીં, અને બહાર નીકળે એવું જ નથી ખરેખર, બહુ જ ગરમી છે અને તાપ જ એટલો બધો છે ને, અહીંયા એસી માંથી કોઈને બહાર જવાની ઈચ્છા જ નહીં થતી. અને અહીંયા અમે મોમ ઓન બ્યુટી લાગેલા છીએ. હવે થોડી વાર પછી અત્યારે બહાર ત્યાં છે ને ડિસ્કોથેક સ્ટાર્ટ થયું છે, પણ અમારા કોઈનામાં એનર્જી જ નથી કે ભાઈ ત્યાં જઈએ. બધા પોત પોતાની દુનિયામાં લાગેલા છે, એન્જોય કરી રહ્યા છે. સૌથી વધારે તોફાન છે ને હની કરે છે આજે. હની હની કાના જોડે, વર્ધન જોડે એટલી મસ્તી કરે છે.
નહીં, મારામાં ક્યું મારે છે?
હની, તું પણ સામે મારે જ છે. અહીંયા ચા નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. મેં તો નથી કર્યો, કેમ કે મને ઈચ્છા જ નથી થતી, ખબર નહીં કેમ. તો અહીંયા ભજીયા, બિસ્કીટ, ચવાણું એવું બધું છે, તો મમ્મી ને બધા ખાઈ રહ્યા છે. અમારા લોકોનું કમ્પ્લીટ થઈ ગયું છે. વર્ધન છે ને, જો હું તમને બતાવું, વર્ધનને હની માસી, કાજલ માસી બંને લઈને ગયા છે બહાર અહીંયા. અને વર્ધન પાણી જોઈને એટલી જીદ કરતો હતો ને, પાણીમાં જવું છે, પાણીમાં જવું છે. ફાઇનલી ભૂલ્યો છે. અત્યારે એને હીરો બંને મસ્તી કરી રહ્યા છે. સાંજના ટાઈમે પાછા વર્ધન, મન, હર્ષ બધા પુલમાં પાછા ગયા છે. અને હની ગઈ હતી નહીં હની? પણ પાછી આવી ગઈ. નથી જવાની ઈચ્છા હવે,
તડકો વધારે છે ને એટલે મજા નહીં આવી.
મજા નહીં આવતી. અને અહીંયા અમે લોકો બધા બેઠા બેઠા નિહાળી રહ્યા છે એ લોકોને. અને હવે બસ મને કંટાળો આવ્યો છે, હવે જવું છે ઘરે. ખરેખર એવું થાય છે કે હવે ઘરે જવું છે. મને સખતનું હેડેક થઈ ગયું છે આ ગરમીના લીધે કહો કે ગમે તે રીતે, મને માથું સખતનું દુખાય છે. એટલે હવે ઘરે જવાની મને વધારે ઉતાવળ છે. ફાઇનલી અમે લોકોનું જે સ્ટેકેશન છે વન ડેનું એ પતી ગયું છે અને બહુ મજા આવી, બહુ એન્જોય કર્યું અને કરી જ રહ્યા છે અત્યારે. અને અહીંયા બહુ બધા રેબિટ્સ છે જેને બધા રમાડી રહ્યા છે. અને મારો હેડેક દિવસ આથમતા આથમતા જાણે વધી રહ્યો હોય ને એવું મને ફીલ થઈ રહ્યું છે. ખતરનાક વાળો હેડેક થઈ રહ્યો છે.
હિરલ ખોલું ને, હિરલ ખોલું.
અને અત્યારે પાછું સાસરે જવાનું છે પાછું. અને અહીંયા વર્ધન જો તમને બતાવું. એ બાય બાય ટાટા, પહોંચી ગયા ડેસ્ટિનેશન ઉપર. બાય. બધાના ફેસ ઉપર ટેનિંગ જોઈ જ શકો છો નહીં? અને આગળ વર્ધન સુઈ ગયો છે અને અમે લોકો બી વાતો કરતા કરતા આયા અને ખબર જ ના રહી ક્યારે પહોંચી ગયા.
તું હમણાં લેવા આવીશ જ ને?
બહુ જ બહુ જ મજા આવી અને થાક મારા ફેસ ઉપર લાગતો હશે. હજુ તો મારે જવાનું છે પાછું બેક ટુ સસુરાલ નરોડા.
બાય બાય જમ્બે.
તો હવે બંબુ થોડી જ વારમાં આવશે. પપ્પા, હવે જઈ જઉં છું બેક ટુ સસુરાલ. જેમ બે પેવેલિયન, જેમ બે. ચલો, જેમ બે હો.
જવું તો પડે.
ઓ ચલો, જેમ બે.
સરસ. ચલો, જય અંબે, જય.
વર્ધન ચલો હેડો. વર્ધન ઊભા થવાનું નામ નહીં લેતો. ચલો.
એને હિંચકા જ ખા ખા કરવા જો, હજી ધરાયો નહીં.
અ ચલો વર્ધન હેડો. પપ્પા જો, પપ્પા આવી ગયા છે મારો સામાન લઈ નીચે ઉતરે છે. ચલો આપણે જઈએ હો. નાના ને નાની બાબા કહી દે. ચલ.
તમે કાલે પાછા આવશો?
હા, અને એની આંખમાં એટલી ઊંઘ ભરી છે ને કે પાંચ દસ મિનિટમાં સુઈ જ જવાનો છે એ રહ્યો. ચલો મમ્મી નીકળીએ હો.
હા બેટા, જય અંબે.
જેમ
શાંતિથી પહોંચો, પહોંચીને ફોન કરો.
હો. ઓકે, ચલો જય અંબે.
હો.